તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચાંપાવાડી ગામમાં ગત સાંજે એક વૃદ્ધા બોરવેલમાં પડી જવાની ઘટના સામે આવી હતી, જેમાં તેઓનું 2 કલાક રેસ્ક્યુ ઓપરેશન ચલાવી જીવતા બહાર કાઢવામાં આવ્યા હતા. વૃદ્ધા હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને ભાનમાં છે. સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીને કારણે વરસાદી ગટરના ખુલ્લા ઢાંકણામાંથી નીચે પડેલા 2 વર્ષના એક માસૂમ બાળકે જીવ ગુમાવવો પડ્યો છે. વરસાદી ગટરમાં પડેલા બાળકનો 1.5 કિલોમીટર દૂર પમ્પિંગ સ્ટેશનમાં મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ સ્મીમેરમાં લઈ જવાતા પરિવારે કસૂરવાર અધિકારીઓ સામે પગલાં ન લેવાય ત્યાં સુધી પોસ્ટમોર્ટમ કરાવવા અને મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો હતો. ત્યારબાદ અમરોલી પોલીસે દ્વારા પાલિકાના ગટર વિભાગના જવાબદાર અધિકારી કે કર્મચારી વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો છે. જેથી પરિવારે માસૂમ દીકરા કેદારની અંતિમ યાત્રા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અંતિમ યાત્રામાં પરિવારના રુદનથી શોકમય માહોલ સર્જાયો હતો. સાબરકાંઠાની એક હોટલમાંથી ગેસની બોટલ ફાટવાની ઘટના સામે આવી છે. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગરની બેગમ ફ્રાય હોટલમાં ગેસની બોટલ ફાટી હતી. હોટલમાં ધડાકાભેર બોટલ ફાટતા 7 લોકો દાઝ્યા હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના સાંધકુવા ગામમાં આવેલ જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળામાં ફૂડ પોઈઝનિંગનો બનાવ સામે આવ્યો છે. શાળામાં અભ્યાસ કરતા 24થી વધુ બાળકે રતનજ્યોતના બીજ ખાતા એકાએક ઉલટીઓ થવા લાગી હતી, જેથી શાળા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. આ ગંભીર સ્થિતિને ધ્યાનમાં રાખીને તમામ બાળકોને તાત્કાલિક સારવાર માટે વ્યારાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં ફૂડ પોઈઝનિંગની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.